નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સીબીએસઈ એફિલેટેડ જે સંસ્થા છે મિત્રો, કોન્વેન્ટ સ્કૂલ છે, જેના અંતર્ગત વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, લોર્ડ કોન્વેન્ટ સ્કૂલ જે સીબીએસઈ અંતર્ગત મિત્રો opposite indoor stadium, Athwa line, Surat ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ ટીચર્સ માટેની અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે. તો તમે જોઈ શકો છો મિત્રો, invites application from passionate and competent educators who are bright, innovative and committed to teach the following post in our school: English medium for the academic year two thousand twenty five twenty six to nurture new age young leaders. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની અહીંયા વિવિધ જગ્યાઓ છે મિત્રો શિક્ષકો માટે, જેમાં પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મોન્ટેસરી ટ્રેન્ડ તેમજ ઈસીસી તેમજ ઈસીસીઈ એનટીટી ડીએલએડ કરેલું હોય તેમજ ત્રણ વર્ષનો પ્રી પ્રાઇમરી એજ્યુકેશનનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા પ્રી પ્રાઇમરી શિક્ષકો માટેની અરજી કરી શકે છે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે વિવિધ જગ્યાઓ છે, જેમાં પ્રાઇમરી ટીચર્સ માટે પીઆરટી માટે મિત્રો મેથ્સ તેમજ સાયન્સ વિષય માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી, બીએડ, ડીએલએડ કરેલા હોય તેમજ ત્રણ વર્ષનો પીઆરટી તરીકેનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો, તેમજ સોશિયલ સાયન્સ તેમજ ઇંગ્લિશ માટે અહીંયા બીએ, બીએડ, ડીએલએડનો લાયકાત ધરાવતા હોય તેમજ ત્રણ વર્ષનો પ્રાઇમરી ટીચર્સનો અનુભવ ધરાવતા ઉમેદવારો પ્રાઇમરી ટીચર્સ તરીકે અહીંયા અરજી કરી શકશે મિત્રો. સેકન્ડરી ટીચર્સ માટેની અહીંયા જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો માધ્યમિક વિભાગ માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ત્રણ વર્ષનો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ તરીકે અનુભવ ધરાવતા ઉમેદવારો, તેમજ trained graduate teachers social science, English માટે પણ અહીંયા જગ્યાઓ છે, જેમાં બીએ, બીએડની લાયકાત તેમજ minimum three years as a T G T trained graduate ટીચર્સનો અનુભવ ધરાવતા ઉમેદવારો અ, માધ્યમિક સેકન્ડરી ટીચર્સ માટે અરજી કરી શકશે. સિનિયર સેકન્ડરી ટીચર્સ માટે અહીંયા જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ માટે અહીંયા એમએસસી ઇન ફિઝિક્સ તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ત્રણ વર્ષનો પીજીટી તરીકેનો અનુભવ ધરાવતા હોય. પીજીટી એકાઉન્ટ્સ માટે અહીંયા એમકોમ ઇન એકાઉન્ટ્સ તેમજ બીએડની લાયકાત ધરાવતા તેમજ ત્રણ વર્ષનો એઝ પીજીટી તરીકેનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. Post graduate teachers political science તેમજ હિસ્ટ્રી માટે M A in political science, history, બીએડનો course કરેલો હોવો જોઈએ, ત્રણ વર્ષનો પીજીટી તરીકે અનુભવ. તેમજ પીજીટી કોમ્પ્યુટર સાયન્સ માટે એમસીએ તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો પીજીટી તરીકેનો. તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે એમપીએડની લાયકાત ધરાવતા હોય તેમજ મિનિમમ ત્રણ વર્ષનો પીજીટી તરીકેનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ એટલે કે વહીવટી સ્ટાફ માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો, જેમાં graduation, advance knowledge of computer ધરાવતા હોય તેવા ઉમેદવારો એડમિન સ્ટાફ માટે મિત્રો અરજી કરી શકશે તેમજ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ સીબીએસઈ અંતર્ગત.
Preference will be given to teachers with experience in relevant field with a basic computer knowledge. તેમજ candidate should have studies throughout in English medium and possess good command over English language ધરાવતા હોવા જોઈએ. Favorable favorable pay uh, for the deserving candidate as per the qualification experience, એટલે કે મિત્રો, આકર્ષક પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. Candidates with the right skills are requested to drop the applications, uh, resume enclosing photocopies of all relevant document, handwritten application, resume, experience letter, mark sheet of S S C, H S C, graduation, post graduation, uh, professional education qualification and other જે ક્વોલિફિકેશન જે ડોક્યુમેન્ટ હોય છે મિત્રો, તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી at the school front desk between nine A M to twelve P M સુધી તમે જે એપ્લિકેશન છે તે તમે પહોંચાડી શકો છો મિત્રો. Kindly mention the subject position for which you will be applying in the subject line, એટલે કે ખાસ જે સબ્જેક્ટ લાઇન પર તમે કઈ પોસ્ટ પર એપ્લાય કરવા માંગો છો તે દર્શાવવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, લોર્ડ્સ કોન્વેન્ટ સ્કૂલ જે સીબીએસઈ અંતર્ગત મિત્રો જે સુરત ખાતે આવેલી છે, જેમાં વિવિધ પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, સેકન્ડરી તેમજ સિનિયર સેકન્ડરી તેમજ એડમિન સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.